પરમાત્મા શ્રી કૃષ્ણનું નામ સ્વરૂપ ભાગવત શાસ્ત્ર. સંસારમાં પરમાત્માએ પોતાનું સ્વરૂપ છુપાવ્યું છે. ભગવાન છે પણ ભગવાન દેખાતા નથી. પરમાત્માએ પોતાનું નામ પ્રગટ રાખ્યું છે. નામ સાથે પ્રીતિ કરો, નામનું ધ્યાન કરો. સ્વરૂપનું ધ્યાન કરવું બહુ કઠણ છે. નામનું ધ્યાન, નામનો જપ, નામનું સ્મરણ. જે નામ સાથે પ્રીતિ કરે છે એનું પાપ છૂટે છે. જે ભગવાનના નામ સાથે પ્રીતિ કરે છે એનું જ મન શુદ્ધ રહે છે. કેટલાક યોગીઓ પ્રાણાયામ પ્રત્યાહાર કરીને મનને શુદ્ધ રાખે છે, સારું છે. જ્યાં સુધી એ પ્રાણાયામ કરે છે, નાક પકડે છે, ત્યાં સુધી જ મન શુદ્ધ રહે છે. પ્રાણાયામ છોડ્યા પછી યોગીઓનું પણ મન ચંચલ થઈ જાય. મનને ભગવાનના નામમાં રાખો. ભાગવત એ નામ સ્વરૂપ છે. ભાગવતનો એક એક સ્કંદ ભગવાનના એક એક અંગમાં રહેલો છે. દસમ સ્કંદ ભગવાનનું હૃદય છે. હૃદયમાં જ પ્રાણ હોય છે. રાસલીલા ભાગવતના પ્રાણ છે. આચાર્યોએ રાસલીલાને ફલ પ્રકરણ માન્યું છે. ભાગવતનું ફળ તે રાસલીલા છે. રાસલીલામાં જીવ અને ઈશ્વરના મિલનનું વર્ણન છે. કોઈ સ્ત્રી પુરુષના મિલનની કથા ગંગા કિનારે સુખદેવજી મહારાજ કરવા બેઠા નથી. ગોપીનો આકાર સ્ત્રી શરીર જેવો છે, પણ ગોપીમાં સ્ત્રીત્વ નથી. જેને સંસ્કૃત ભાષાનું જ્ઞાન છે, ભાગવતના એક એક શ્લોકોનું મનન કરે તો એ સમજી શકે છે. ગોપી શબ્દ બહુ સાંભળ્યા પછી ઘણાને સ્ત્રીનું શરીર દેખાય છે. ભૂલ છે. ગોપી એ શુદ્ધ જીવ છે. આ શુદ્ધ જીવ ઈશ્વરના મિલનનું વર્ણન છે. ગોપી શબ્દનો અર્થ ભાગવતમાં જ કર્યો છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સાવધાન કરે છે. ઇતિ ગોપ્ય પ્રગાયંત્ય પ્રલપંત્યશ્ચ ચિત્રધા મૃદુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા.
ગોપી શબ્દનો અર્થ કર્યો શ્રી કૃષ્ણ દર્શન, શ્રી કૃષ્ણ મિલનની તીવ્ર ઈચ્છા એ જ ગોપી છે. ગોપી નામની કોઈ સ્ત્રી નથી, ગોપી નામનો કોઈ પુરુષ નથી, ગોપી સ્ત્રી પુરુષેતર પણ નથી. શ્રી કૃષ્ણ મિલનની તીવ્ર ઈચ્છાને જ ગોપી કહે છે. મોટા મોટા ઋષિઓ ગોપી થઈને આવ્યા છે. આ ઋષિઓએ હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરી, જંગલમાં ઝાડના તળે બેસીને ધ્યાન કર્યું, જપ કર્યો, પાન અને ફળમાં સંતોષ માન્યો. એવા ઋષિઓને પણ કોઈ કોઈ વખત કામ ત્રાસ આપે છે. બંગલામાં રહેનારને જ કામ ત્રાસ આપે છે એવું નથી, જંગલમાં રહેનારને પણ કામ ત્રાસ આપે છે. કામ બળવાન છે. કામ એ જ સંસાર છે. કામ નથી તો સંસાર પણ નથી. આ સંસારનું મૂળ કામ છે. જ્યાં જુઓ ત્યાં કામનું જ રાજ દેખાય છે. બધા જ કામાધીન થઈને પ્રવૃત્તિ કરે છે. સંસારને જોવાથી મન બગડવાનો સંભવ છે. સંસાર કામમય છે. તમે કોઈ દિવસ કાંદા ખાતા નથી, પણ તમે કાંદા ખાનાર પાસે બેસો ને તો દુર્ગંધ આવશે. કેટલાકને કાંદાની વાસ સારી લાગે છે, કેટલાકને સહન થતી, જે ખાતા નથી. કામમય સંસારમાં જે રહે છે, કામાધીન જીવો સાથે જેને રહેવું પડે છે, એના મન ઉપર કામની થોડી પણ અસર થાય છે. ઋષિઓ થાકી જાય છે. કામ છોડતો નથી. કામ બહુ બળવાન છે. શું કરીએ? આ બળવાન કામને મારવો છે. જીવ શક્તિનો વિનાશ કરીને બેઠો છે. શત્રુ બહુ બળવાન છે. ભગવાને જાણીને જ કામને બળવાન કરી દીધો છે. મારી પાસે કોઈ આવે નહીં. કામનો વિનાશ થયા પછી જીવ ઈશ્વર પાસે જઈ શકે છે. શ્રી કૃષ્ણ મિલનમાં કામ વિઘ્ન કરે છે. ઋષિઓને પણ કામ બહુ ત્રાસ આપવા લાગ્યો. ઋષિઓએ વિચાર કર્યો, હવે શું કરીશું, કામ છોડતો નથી. ત્યારે ઋષિઓએ નિશ્ચય કર્યો, કામનો વિષય હવે રામ થાય, કામનો વિષય શ્રી કૃષ્ણ થાય તો કામનો વિનાશ થશે. કામનો વિષય બદલો. કોઈ સ્ત્રી કે પુરુષ કામનો વિષય હોય તો કામ પતન કરે છે. કોઈ માનવને મળવાની ઈચ્છા એને જ વાસના કે છે, અને પરમાત્માને મળવાની ઈચ્છા એને જ ભક્તિ કે છે. કામ બધાને જ દુઃખ આપે છે, બધાને રડાવે છે. કામ શાંતિથી મરવા દેતો નથી, કામ શાંતિથી જીવવા દેતો નથી. ઋષિઓએ નિશ્ચય કર્યો, કામનો વિષય બદલીને કામ ભગવાનને અર્પણ કરીશું. કામ કાંટો છે અને તે કાંટાને કાંટાથી જ કાઢવો પડે છે. જંગલમાં ચાલતા હતા અને પગમાં કાંટો વાગ્યો. હવે ત્યાં સોય ક્યાંથી લાવે? તો કાંટો હાથમાં લીધો અને પગમાં જે કાંટો વાગ્યો હતો એ કાંટાને કાંટાથી જ કાઢ્યો. પછી બંને કાંટા ફેંકી દીધા. કામ કાંટો છે. કામનો નાશ કામથી જ કરવાનો છે. લોખંડને લોખંડથી જ કાપવાનું હોય છે. સોનાની ચાંદીની કિંમત તો વધારે છે, પણ સોનું લોખંડને કાપી શકે નહીં. લોખંડ બહુ કઠણ છે. લોખંડને લોખંડથી જ કાપવું પડે છે. કામનો નાશ કામથી જ કરવો પડે છે. કામનો વિષય બદલો. આજથી તમે એવી ઈચ્છા રાખો, મારે કોઈ માનવને મળવું નથી, મારે પરમાત્માને મળવું છે. ઈચ્છા જેની શુદ્ધ છે એની જ ક્રિયા શુદ્ધ થાય. જેની ઈચ્છા અશુદ્ધ છે એની ક્રિયા પણ અશુદ્ધ રહે છે. તમે કોઈ માનવનો મળો છો ત્યારે તમને સુખ થાય છે. તમે ભગવાનને મળશો તમને કેવો આનંદ થશે. એવી ઈચ્છા તો રાખો કે મારે ભગવાનને મળવું છે, મારે પરમાત્મા સાથે એક થવું છે. ઋષિઓએ નિશ્ચય કર્યો, કામ શ્રી કૃષ્ણને અર્પણ કરીશું. કામનો વિષય શ્રી કૃષ્ણ થાય, ભગવાનને મળવું છે, ભગવાનને મળવું છે. શ્રી કૃષ્ણ પૂર્ણ નિષ્કામ છે. સકામને તમે મળો તો કામ જાગૃત થાય છે. સકામનું જે સ્મરણ કરે એના મનમાં કામ આવે છે. જે કામ સુખ ભોગવે છે એને કોઈ દિવસ યાદ ન કરો. જે કામાધીન છે એનું ચિંતન ન કરો. જે કામાધીન છે એનું ચિંતન કરશો, મનમાં કામ જાગશે. ધર્મની ગતિ અતિ સૂક્ષ્મ છે. જેને કામનો વિનાશ કર્યો છે એને યાદ કરો. જે કામાધીન થતો નથી, સૂર્યને અંધકારનો સ્પર્શ થતો નથી. ભગવાન શ્રી રામચંદ્રજીને, શ્રી કૃષ્ણ પરમાત્માને કામનો સ્પર્શ નથી. ભાગવતના પ્રધાન ટીકાકાર શ્રી શ્રીધર સ્વામી છે. શ્રી શ્રીધર સ્વામીએ 1200 વર્ષ થયા ગંગા કિનારે બેસીને માધવરાયજીના દર્શન કરતા કરતા ભાગવત ઉપર ટીકા લખી છે. શ્રી શ્રીધર સ્વામીને જ્યાં જ્યાં શંકા થઈ ત્યાં ભગવાનને પૂછતા હતા, મારી બુદ્ધિ કઈ કામ કરતી નથી, હું શું લખું? અનેક જગ્યામાં ભગવાનની પ્રેરણાથી લખ્યું છે. અયમ ભાવ અયમ અભિસંધિ, આવા શબ્દો જ્યાં જ્યાં છે ત્યાં ભગવાનનો લેખ છે. ભગવાન કે છે આવું લખ, આવું લખ. શ્રી શ્રીધર સ્વામીએ ટીકાની સમાપ્તિમાં લખ્યું છે, મેં મારા બુદ્ધિ પ્રમાણે આ લખ્યું નથી, ભગવાનની આજ્ઞા પ્રમાણે લખ્યું છે. આ મારા બુદ્ધિની કલ્પના નથી. રાસલીલાના આરંભમાં શ્રી શ્રીધર સ્વામીએ અનેક વિશેષણો બતાવ્યા છે. રાસલીલામાં વર્ણન આવે છે, અચ્યુતા યોગ માયામ ઉપાશ્રિતા આત્મની અવરુદ્ધ સૌરત સાક્ષાત મન્મથ મન્મથ આત્મા રામ આ બધા વિશેષણોથી સિદ્ધ થાય છે શ્રી કૃષ્ણ પૂર્ણ નિષ્કામ છે. સંસ્કૃત ભાષાનું જેને જ્ઞાન હોય તે સમજી શકે છે. આ બધા વિશેષણોથી એવું સિદ્ધ થાય છે શ્રી કૃષ્ણને કામનો સ્પર્શ નથી. રાસ ક્રિયા નથી, રાસ લીલા છે. માનવ જે કરે છે એનું નામ ક્રિયા અને ભગવાન જે કરે છે એને લીલા કે છે. કોઈ સુખ ભોગવવાની ઈચ્છાથી માનવ કામ કરે છે એ ક્રિયાત્મક છે. શ્રી કૃષ્ણ આનંદ સ્વરૂપ હોવાથી શ્રી કૃષ્ણને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા જ નથી. સૂર્યનારાયણના ઘેર દીપકની જરૂર પડતી નથી. સૂર્યનારાયણના ઘરમાં અંધારું આવી શકે જ નહીં. જ્યાં અંધારું આવે ત્યાં દીવાની જરૂર છે. જ્યાં સૂર્ય વિરાજેલા છે ત્યાં અંધકાર આવી શકે નહીં. આનંદમય પરમાત્મા શ્રી કૃષ્ણને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા જ નથી. રાસ એ ક્રિયા નથી. સુખ ભોગવવાની ઈચ્છાથી જે કામ કરે એનું નામ ક્રિયા. બીજાને આનંદ આપવા માટે ભગવાન આ લીલા કરે છે. જ્યાં થોડો પણ સ્વાર્થ છે, જ્યાં સુખ ભોગવવાની વાસના છે, જ્યાં હું કરું છું એવો અભિમાન છે, અભિમાન સ્વાર્થ સાથે જે કરવામાં આવે એને ક્રિયા કહે છે. જ્યાં અભિમાન નથી, જ્યાં કોઈ સ્વાર્થ નથી, જ્યાં બીજાને આનંદ આપવાની જ ભાવના છે. રાસલીલામાં ગોપીઓને આનંદ આપ્યો છે. રાસલીલા ન રમે તો ભગવાનને કઈ દુઃખ છે? રાસલીલા રમવાથી ભગવાનને સુખ થાય છે. ભગવાનને સુખ દુઃખથી પર છે, આનંદ સ્વરૂપ છે. આનંદનું દાન ગોપીઓને કર્યું છે. શ્રી કૃષ્ણ પૂર્ણ નિષ્કામ છે. નિષ્કામને કામ આપો, નિષ્કામને મળવાની ઈચ્છા રાખો, નિષ્કામનું ચિંતન કરો. સંસાર સકામ હોવાથી માનવ પ્રાય સંસારનું કામનું જ ધ્યાન કરે છે. જેને કામનો વિનાશ કર્યો છે, જેને કામનો કોઈ દિવસ સ્પર્શ થતો નથી, એનું ધ્યાન, એનું ચિંતન કરો. તેથી તો સંતો વારંવાર સમજાવે છે, સંસારનું ધ્યાન છોડો, સંસાર સકામ છે. શ્રી રામ શ્રી કૃષ્ણ નિષ્કામ છે. ધ્યાન નિષ્કામનું કરો, નિષ્કામને મળવાની ઈચ્છા રાખો, તમે નિષ્કામ થઈ જશો. જે સકામને મળે છે, જે સકામનું સ્મરણ કરે છે, ત્યાં કામ જાગે છે. જે કામાધીન છે એને કોઈ દિવસ યાદ ન કરો. શ્રી રામ શ્રી કૃષ્ણ ભગવાન શંકર પૂર્ણ નિષ્કામ છે. એમને મળવાની ઈચ્છા રાખો. મોટા મોટા ઋષિઓ તપશ્ચર્યાનું અભિમાન છોડીને ગોકુળમાં ગોપી થઈને આવ્યા છે. પરમાત્માને મળવું છે, પરમાત્મા સાથે એક થવું છે, માટે ઋષિ ગોપી થઈને આવ્યા છે. આ શુદ્ધ જીવ ઈશ્વરના મિલનની કથા છે. રાસલીલાના એક એક શબ્દોનો વિચાર કરો તો ધ્યાનમાં આવે છે, ગોપીઓનું પાંચભૌતિક શરીર બળી ગયું હતું. ગોપીના શરીરમાં શ્રીઅંગમાં મળમૂત્ર નથી, રુધિર માંસ નથી. ગોપીનું શ્રીઅંગ ભગવાનના જેવું થયું છે. ગોપીના શરીરને પ્રભુએ સ્પર્શ કર્યો નથી. શરીરને જે સ્પર્શ કરે, શરીરને જે સુંદર સમજે, ત્યાં કામ જાગે છે. શરીર સુંદર છે આ કલ્પનાથી જ કામની ઉત્પત્તિ થઈ છે. મળમૂત્રથી ભરેલા શરીરને સુંદર સમજવું એના જેવું અજ્ઞાન કર્યું. ભગવાનનું શ્રીઅંગ મળમૂત્રથી રહિત છે. વિયોગ અગ્નિમાં ગોપીઓનું પાંચ ભૌતિક શરીર બળી ગયું છે. વિયોગ અગ્નિ સમાન છે. પતિ પરદેશમાં હોય તો પતિવ્રતા સ્ત્રી પતિના વિયોગમાં ઝૂરે છે, એને પતિદેવ યાદ આવે છે. પતિવ્રતા સ્ત્રીને પતિનો વિયોગ જેમ બાળે છે, તેમ જીવ ઈશ્વરના વિયોગમાં જયારે બળવા લાગે છે, વિયોગ અગ્નિ છે. જેને ભગવાનના વિયોગનું દુઃખ છે એ જ ભક્તિ કરે. ભક્તિ કરવી સહેલું નથી, બહુ કઠણ છે. હું ભગવાનથી વિખૂટો પડ્યો છું. ભગવાનના વિયોગમાં જેને સંસાર મીઠો લાગે એ સંસારની ભક્તિ કરે છે. સંસાર જેને કડવો લાગે છે, ભગવાનના વિયોગનું જેને દુઃખ થાય એ જ ભક્તિ કરે છે. આજકાલ ઘણા લોકો એવું સમજે છે ભક્તિ માર્ગ બહુ સરળ માર્ગ છે, જ્ઞાન માર્ગ કઠિન છે, પણ ભક્તિ કરવી બહુ સરળ છે. ભગવાનની પૂજા કરવાની, ભગવાનને ફૂલની માળા અર્પણ કરવાની, ભગવાનને ભોગ ધરવાનો અને આરતી કરીને પછી ખૂબ પ્રસાદ ખાવાનો. ભગવાનનો પ્રસાદ છે. પ્રસાદ પ્રમાણમાં લેવાનો છે. પ્રસાદ પણ વિવેકથી લેવાનો છે. લોટો ભરીને કોઈ તીર્થ પીતા નથી. એવો પ્રસાદ શા કામનો જે પ્રમાદ કરાવે? એવો પ્રસાદ શા કામનો કે જે આળસ ઉત્પન્ન કરે? બહુ પ્રસાદ ખાય ને કે આળસ આવે છે. એવો પ્રસાદ શા કામનો જે મનને બગાડે? એવો પ્રસાદ શા કામનો જે વિકાર વાસનાને વધારે? પ્રસાદનો અર્થ એ છે મન પ્રસન્ન રહે, મન અતિ શાંત રહે. ભક્તિ માર્ગ કઠિન છે, ભક્તિ કરવી સહેલું નથી. સંસારનું બધું સુખ જેને દુઃખરૂપ લાગે છે એ જ ભગવાનની બરાબર ભક્તિ કરી શકે. સંસારનું કોઈ પણ સુખ જેને મીઠું લાગે એ ભગવાનની ભક્તિ કરતો નથી. શ્રી કૃષ્ણ વિયોગમાં ગોપીઓનું શ્રીઅંગ બળી ગયું છે. ગોપીઓને શ્રી કૃષ્ણનો વિયોગ હવે સહન થતો નથી. જીવ જયારે ઈશ્વરના વિયોગમાં વ્યાકુળ થાય છે ત્યારે પાંચભૌતિક શરીર બળે છે. સતત ભગવાનનું ધ્યાન સ્મરણ કરવાથી ભગવાનના જેવું સ્વરૂપ ગોપીઓને પ્રાપ્ત થયું. મળમૂત્રથી ભરેલા શરીર સાથે સાધુ સંતો પણ રમતા નથી. ગોપીના શ્રીઅંગમાં મળ નથી, મૂત્ર નથી. ગોપીનું શ્રીઅંગ ભગવાનના જેવું અતિ દિવ્ય છે.
રાસલીલામાં ધ્યાનમાં રાખવાનું, શરીર સાથે રમ્યા નથી, શરીરને સ્પર્શ કર્યો નથી, કોઈ સ્ત્રી સાથે રમ્યા નથી. આ સ્ત્રી પુરુષના મિલનની કથા નથી, આ શુદ્ધ જીવ ઈશ્વરના મિલનની કથા. પ્રેમ જ્યારે અતિશય વધે છે ત્યારે પ્રેમી પ્રિયતમથી અલગ રહી શકતો નથી. સાધારણ પ્રેમમાં પ્રેમી અને પ્રિયતમ એવો ભેદભાવ હોય છે. સાધારણ પ્રેમમાં હું અને તું બે હોય છે. જ્યારે પ્રેમ અતિશય વધે છે ત્યારે હું મરી જાય છે. અતિશય પ્રેમ વધ્યા પછી હું તુંમાં મળી જાય છે. આજ ગોપી શ્રી કૃષ્ણના મિલનની કથા છે. ગોપીનો પ્રેમ એટલો બધો વધી ગયો, હવે શ્રી કૃષ્ણથી અલગ રહેવું એ ગોપીને અશક્ય છે. ગોપીના પ્રાણ વ્યાકુળ થયા છે, હવે ભગવાનથી અલગ રહી શકે જ નહીં. ત્યારે ભગવાન બોલાવે છે, રાસમાં રમે છે. રાસમાં ગોપી અને શ્રી કૃષ્ણ એક થયા છે. વેદાંતના ગ્રંથોમાં જ્ઞાનથી અદ્વૈત સિદ્ધ કર્યું છે. વેદાંત એમ કે છે, એક જ ઈશ્વર તત્વ સત્ય છે. ઈશ્વર વિના જે કંઈ દેખાય એ બધો માયાનો વિલાસ છે. પરમાત્મા જ સત્ય છે. ભગવાન વિના જે કંઈ દેખાય ભાસે છે તે બધું મિથ્યા છે, માયા છે. વેદાંતના ગ્રંથમાં બીજાનો નિષેધ કર્યો છે. ઈશ્વર વિના બીજું કોઈ હોઈ શકે જ નહીં. તત્વ એક જ પરમાત્મા છે. પરમાત્મા વિના જે કંઈ દેખાય એ માયાનો વિલાસ છે. વેદાંતના ગ્રંથોમાં ભેદનો નિષેધ કર્યો છે અને ભક્તિશાસ્ત્રમાં ભેદનો વિનાશ કર્યો છે. આરંભમાં ભક્ત અને ભગવાન બે જુદા હોય છે, પણ જ્યારે ભક્તિ અતિશય વધે છે ત્યારે ભક્ત ભગવાનથી અલગ રહી શકતો જ નથી. પછી ભક્ત અને ભગવાન એક થઈ જાય છે. ગોપી અને શ્રી કૃષ્ણ એક થયા છે. પ્રેમની છેલ્લી કક્ષા મૂર્છા છે. ગોપી અનેક વાર રડતી હતી, હવે આંખમાં આંસુ પણ આવતા નથી. ગોપીનો પ્રેમ બહુ વધી ગયો છે. કૃષ્ણ કૃષ્ણ બોલે છે ત્યારે શ્રી કૃષ્ણનું સ્વરૂપ દેખાય છે. ક્યારે મળશે? ગોપીને મૂર્છા આવે છે. ભગવાનનો વિયોગ સહન થતો નથી. ગોપીના માટે ભગવાનથી અલગ રહેવું અશક્ય થઈ ગયું. પ્રેમની છેલ્લી કક્ષા મૂર્છા છે. પ્રિયતમને યાદ કરતા દેહનું ભાન રહેતું નથી અને મૂર્છામાં પડે. ગોપીને મૂર્છા આવે કે શ્રી કૃષ્ણ કાનમાં સમજાવે, આ તારો છેલ્લો જન્મ છે, શરદ પૂર્ણિમાની રાત્રે હું તને મળવાનો છું. પ્રભુએ ગ્વાલબાલ મિત્રોને કહી રાખ્યું હતું, કોઈને પણ મૂર્છા આવે ને તો મને ખબર આપજો, મારા ગુરુએ મને એક મંત્ર આપ્યો છે અને તે મંત્ર હું કાનમાં આપું કે મૂર્છામાંથી જાગશે. ગોપી અતિશય પ્રેમમાં શ્રી કૃષ્ણનું સ્મરણ કરતી જયારે મૂર્છામાં પડે છે ત્યારે ભગવાન કાનમાં મંત્ર આપે છે, તારો છેલ્લો જન્મ છે, શરદ પૂર્ણિમાની રાત્રે હું તને મળવાનો છું. મિલનમાં જે આનંદ થાય છે એ જ આનંદ મિલનની આશામાં પણ થાય. પ્રભુએ મને અપનાવી છે, ભગવાન મળવાના છે.
શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન મને મળશે, મારો છેલ્લો જન્મ છે. ગોપીના કાનમાં ભગવાન આટલો જ મંત્ર આપતા હતા, તારો છેલ્લો જન્મ છે, શરદ પૂર્ણિમાની રાત્રે હું તને મળવાનો છું. ગોપીને આનંદ થાય. મૂર્છામાંથી ગોપી જાગે છે.